કોળી સમાજની સાથે થયેલ અન્યાય બાબતે ઉપલેટા તાલુકામાં પત્રિકા બાટતા ઈસમોની પોલીસ ગેરકાયદેસર અટકાયત કરી હોવાના લાગ્યા આક્ષેપ. અટકાયત કરાયેલ કોળી સમાજના આગેવાનોએ મામલતદારે હાજર કરતા અટકાયત કરનાર વ્યક્તિઓને જામીન આપવાનો ઇનકાર કર્યો. ઉપલેટા શહેરમાં થોડા દિવસથી આવેલા અને ભાવનગરમાં કોળી સમાજ સાથે થયેલ અન્યાય બાબતની પત્રિકાઓ બાટનાર અને પ્રચાર પ્રસાર કરનાર ત્રણ વ્યક્તિઓની ઉપલેટા પોલીસે ગેરકાયદેસર રીતે અટકાયત કરી હોવાના ગંભીર આક્ષેપ લાગ્યા. જેમાં અટકાયત કરનાર વ્યક્તિઓને મીડિયાને જણાવ્યું હતું કે તેઓ તેમના સમાજ સાથે થયેલા અન્યાય બાબતની પત્રિકાઓ અને પ્રચાર પ્રસારની કામગીરી કરી રહ્યા ત્યારે ઉપલેટા પોલીસે કોઈ પણ કારણ જણાવ્યા વગર રાત્રિના અચાનક તેઓએ જીપમાં બેસાડીને અટકાયત કરી હતી અને બાદમાં બીજે દિવસે સવારે ઉપલેટા મામલતદાર કચેરી ખાતે તેમને રજૂ કરવામાં આવ્યા હતા. જ્યાં અટકાયત થનાર વ્યક્તિઓને જામીન નહીં આપતા તંત્ર માટે મુસીબત ઊભી થઈ ગઈ હોવાનું સામે આવ્યું હતું. આ અંગે અટકાયત થનાર વ્યક્તિઓને જણાવ્યું હતું કે પોલીસે જ્યારે તેમની અચાનક અટકાયત કરી અને તેમને લઈ જવામાં આવ્યા ત્યારે અને છૂટ્યા ત્યાં સુધી ક્યાંય પણ કારણ વગરની અટકાયત કરી અને કયા ગુના હેઠળ અટકાયત કરી છે તે ન જણાવતા તેઓને જામીન આપ્યા ન હતા, જેને કારણે પોલીસે કોઈના ઇશારે આ કામગીરી કરી હોય તેવી શહેરભરમાં અને રાજકીય આગેવાનોમાં ચર્ચાનો જોર પકડ્યો છે. આ મામલે મામલતદાર કચેરી ખાતે રાજકીય આગેવાનો, હોદ્દેદારો, અગ્રણીઓ સહિત સામાજિક કાર્યકરો બહોળી સંખ્યામાં એકત્રિત થઈને કાયદાના નિષ્ણાતોની સલાહ સૂચન સાથે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અહેવાલ Satyam express, બનાસકાંઠા.
તમને વિગત.
મારું નામ અશોકભાઈ વિઠ્ઠલભાઈ મકવાણા, અખિલ ભારતીય કોળી સમાજ ભાવનગર જિલ્લા મહામંત્રી. અહીં હું આ ચાર દિવસથી આવ્યો છું. મારા સમાજનો જે ભાવનગર જિલ્લામાં જે અત્યાચાર થયા છે એ અત્યાચારને લડવા આવેલા ઉમેદવાર સામે હું મારા સમાજને જાગૃત કરવા માટે આવ્યો છું. આજે ચાર દિવસના લડ લડતો હતો. ચાર દિવસના અંતે રાત્રે સાડા બારે મને પોલીસ કોઈ ગુના વગરની અહીંથી લઈ ગઈ અને અત્યારે મને છૂટો કરેલો છે. હું મારા સમાજની દીકરીઓના ન્યાય અને જે કોળી સમાજની જમીનો પચાવી પાડેલી છે એના ન્યાય માટે હું લડવા આવ્યો છું.
કેટલા વાગે તમને લઈ ગયા હતા અને કેટલા વાગે છોડવામાં આવ્યા?
મને સાડા બારે લઈ ગયા હતા રાત્રે હોટલ ઉપરથી પોલીસની ગાડી આવીને, અને અત્યારે મને લગભગ મારા ખ્યાલ મુજબ પાંચ વાગે છોડ્યો છે. મને
કયા ગુના બાબત તમને લઈ ગયા?
કયો ગુનો છે મને હજી પોલીસે નથી કીધું. મેં માત્ર ને માત્ર અહીંયા સમાજની પત્રિકાઓ છપાઈ છે. અમારા સમાજ માટે જે અત્યાચાર થયા હતા એ મારા કોળી સમાજને હું કહેવા આવ્યો છું કે અમારી માથે જે અત્યાચાર થયા છે એ તમારી માથે ન થાય એના માટે હું એને સૌ સમાજને જાગૃત કરવા માટે આવ્યો છું.
તમને લોકોને મામલતદાર ઓફિસે એકસો એકાવન કરવા માટે લઈ ગયા હતા, ત્યાંનું શું બનાવ બન્યો?
અમને લોકોને એકસો એકાવન કરવા લાગ્યા હતા, પરંતુ લીગલ સેલના એડવોકેટ અમારા એડવોકેટ આવી અને જે સંઘર્ષ કરી અને જે ચર્ચાઓ કરી તો એક એકસો એકાવન દાખલ ન કરી અને અમને સામાન્ય અરજી આપી અને છૂટા કરેલ છે.
તો એના પછી તમે શું પોલીસ ઉપર એક્શન લીધી?
પોલીસે પછી અમને ત્યાં બેસાડ્યા અને કોઈ સાહેબ આવ્યા અને ખૂબ બધી અમને ઝીણ ઝીણ ઝીણી ઝીણી તપાસ કરી અને જે મેં આતંકવાદીઓની તપાસ કરતા હોય એવી અમારી તપાસ થઈ છે. મને પણ ખબર નથી પડી કે આવો ગુનો મેં શું કર્યો છે કે આવી ઝીણવટ તપાસમાં બે બે પીઆઈ લાગી અને મારી તપાસ કરી રહ્યા છે.
આગામી સમયમાં પોલીસ વિરુદ્ધ તમે કોઈ ગુનો દાખલ કરાવવા માંગો છો?
જરૂર લાગશે તો ગુનો દાખલ કરાવશું, જરૂર લાગે તો. અત્યારે મને નથી લાગતો પોલીસ મારે ગુનો દાખલ કરાવવો જોઈએ એવું.